નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ટાટા આઈપીએલ બે હજાર પચીસ ક્રિકેટ પ્રેમીઓ માટે એક પર્વ અને એ પર્વનો અંત ગઈકાલે આવ્યો, કારણ કે ગઈકાલે ફાઇનલ મેચ હતી અને ફાઇનલ મેચનો મુકાબલો જે ખરો એ આરસીબી અને પંજાબ ઇલેવન્સની વચ્ચે રમાયો હતો. પંજાબ કિંગ્સ અને આરસીબીની વચ્ચે રમાયેલી ફાઇનલ મેચની અંદર પહેલાં આરસીબીએ બેટિંગ લીધી હતી, ત્યારબાદ પંજાબ બેટિંગ પર આવ્યું હતું. રન ચેસ કરતા છેલ્લી ઓવર સુધી રોમાંચક જળવાઈ રહ્યો હતો અને રોમાંચ દરમિયાન આખરે છ રનથી પંજાબ હાર્યું હતું અને અઢાર વર્ષ બાદ આરસીબીએ પોતાના નામે એ આઈપીએલનો કપ કબજે કર્યો હતો. કારણ કે સતત સત્તર વર્ષ સુધી રાહ જોયા બાદ અઢારમે વર્ષે જ્યારે આઈપીએલની ટ્રોફી આરસીબીના ખોળે ગઈ તો ત્યારે આરસીબી અને આરસીબીના સમર્થકોની અંદર ખુશીની લહેર જોવા પામી હતી. ખાસ કરીને નવસારીની વાત જો કરવામાં આવે તો નવસારીની અંદર કોઈ પણ આવી મોટી મેચ હોય તો ત્યારબાદ જશ્ન અને ઉત્સવ ઉજવવા માટે ટાવર ખાતે લોકો ભેગા થતા હોય છે અને ટાવર ખાતે ગઈકાલે પણ રાત્રિ દરમિયાન આરસીબીના ફેન્સો મોટી સંખ્યાની અંદર આવી પહોંચ્યા હતા. ફટાકડાઓ ફોડવામાં આવ્યા હતા, ઢોલ નગારા વગાડવામાં આવ્યા હતા અને ખૂબ આનંદ ઉત્સાહપૂર્વક આરસીબીનો જીતનો જશ્ન લોકોએ મનાવ્યો હતો. તો એ પ્રસંગે આરસીબીના ઘણા ફેન્સ પણ ત્યાં ઉપસ્થિત હતા. અમારા સહયોગીઓએ એમની સાથે વાતો કરી, એમની પ્રતિક્રિયા શું છે ચાલો આપણે સાંભળીએ.
મારું નામ અર્જુન પવાર. હું છેલ્લા દસ પંદર વર્ષથી આરસીબી ને ફોલો કરું છું, પણ આટલી દુઃખ હતું ને ભાઈ કે અમે જીતતા નથી. અધર ટીમને બહુ ટ્રોલ કરતી કે આ જોકર છે, લોલીપોપ ટીમ છે, એમને તેમ બોલતી. ફાઇનલી આજે અમે જીતી ગયા અને એ લોકો મોઢું બંધ થઈ ગયું. કેમ? એ લોકો એ ચાહતા હતા, અમે વન સાઈડ હતા, એ લોકો નવ ટીમ વન સાઈડ હતા, પણ આજે મોઢા પર બધાને ઓલવેઝ ચેમ્પિયન.
મારું નામ પ્રેમ છે. હું આરસીબી ના એકદમ કટ્ટર, એટલે તમે કહે તો એટલે ગમે તેમ એમ ગમે તેમ ફેન છે. અને આજે આરસીબી અઢાર વર્ષ પછી જીત્યું અને એની આજે ઉજવણી છે. ટાવર પર બધા ભેગા થયા અને આરસીબી એટલે એમ એટલું સારું એવું આ સિઝન કે એમ એની કઈ સીમા નહીં મળે. અને અમને આજે ખબર હતી, સવારથી અમે એકદમ પેલા હતા સક્સેસ પેલા કે આરસીબી જીતવાનું જ છે અને જય આરસીબી.
નવસારી, મારું નામ અયાજ છે. અમે આજે આરસીબી આઈપીએલ જીતવાની ઉજવણીમાં સૌ બધા અહીંયા ટાવર પર સૌ ઉજવણી માટે ભેગા થયેલા છે. ખૂબ મજા આવી રહી છે. આજે આરસીબી દો ટાઈમ પછી જીતી છે અને સૌમાં અલગ આનંદ, ખૂબ ઉજવણીથી કરતા છે. ખૂબ અનેરો આનંદ છે અને ખૂબ મજા આવી રહી છે.
આ પ્રમાણે થોડા વિક્ષેપ બાદ પણ પુનઃ શરૂ થયેલી ટાટા આઈપીએલ બે હજાર પચીસની અંદર સત્તર વર્ષ બાદ અઢારમા વર્ષે આરસીબી અને ખાસ કરીને વિરાટ કોહલીના જે ફેન્સ છે, વિરાટ કોહલીના ફેન્સ લોકોએ ખૂબ આનંદ, ઉત્સાહ અને ઉમંગથી ગઈકાલની જીતને વધાવી લીધી અને જે સંદર્ભે ટાવર ખાતે મોટી રેલીનું પણ આયોજન થયું હતું. લોકો સ્વયંભૂ એકત્ર થયા હતા, ફટાકડાઓ ફોડવામાં આવ્યા હતા, નાચ્યા હતા, ઢોલ નગારા વગાડવામાં આવ્યા હતા. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.